કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજ લાસ્ટ ટાઈમ આપણે પાર્ટ વન જોયો હતો jee neet. આજે આપણે JEE NEET special M C Q part two. ચલો જોઈએ part two. Thirty one, step growth polymer કયો છે? તબક્કા વૃદ્ધિ પોલિમરાઇઝેશન જે છે એ શેમાં જોવા મળે છે આપણને? બેકેલાઇટ. કેમ કે પહેલાં તમને નો ફિનોલ ફોર્માલ્ડિહાઇડ, બેકેલાઇટ. બેકેલાઇટની અંદર ફિનોલ અને ફોર્માલ્ડિહાઇડ સાથે જ્યારે આપણે પ્રક્રિયા કરાવીએ, સંઘનન પ્રક્રિયા, ત્યારે સૌથી પહેલાં નોવેલેક નામનો રેખીય પોલિમર મળે છે. ત્યારબાદ વધુ ફોર્માલ્ડિહાઇડ લઈએ છીએ ત્યારે આપણને બેકેલાઇટ મળે છે. મીન્સ આ સ્ટેપ ગ્રોથ પોલિમરની અંદર કોણ આવશે? બેકેલાઇટ. કેપ્રોલેક્ટમનું પોલિમરાઇઝેશન થઈને શું મળે છે? કેપ્રોલેક્ટમની અંદર પોલિમરાઇઝેશન આપણે કરીએ છીએ ત્યારે આપણને નાયલોન સિક્સ મળે છે. Nylon is means nylon six. Acrolein, acrolein સખત અને ઊંચું ગલન બિંદુ ધરાવતો પદાર્થ છે, તો નીચેનામાં તેનું બંધારણ શું? તો કે ભાઈ ચાલો પાન પોલીએક્રિલોનાઇટ્રાઇલ. તો આનો જે મોનોમર જે છે, બરાબર, એમાંથી પોલિમર આપણે બનાવવાનો છે, તો આનો મોનોમર શું આવશે? અને નાઇન ટાઈમ્સનું જ્યારે પોલિમરાઇઝેશન કરીશું ત્યારે આન્સર આપણને શું મળશે? એ. ઓલિફિન્સના પોલિમરાઇઝેશન માટે, મીન્સ આલ્કિન હોય, ડાઇન હોય, એનું જ્યારે આપણે પોલિમરાઇઝેશન કરીએ છીએ ત્યારે મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન રિએક્શન કરીએ છીએ ત્યારે જે આપણે ઉદ્દીપક કયો વાપરીએ છીએ? તો તમને ખબર છે એચડીપી માટે આપણે યુઝ કરીએ છીએ ઝિગ્લર નાટા. ઝિગ્લર નાટા. કયો કુદરતી રેસા ઉત્પન્ન કરતો પોલિમર છે? કુદરતી રેસા સેલ્યુલોઝ. સિમ્પલ, કુદરતી રેસા એટલે કયા? તો કે સેલ્યુલોઝના રેસા એ કુદરતી રેસા ઉત્પન્ન કરતો પોલિમર છે. સંશ્લેષિત પોલિમર માટે નંબર એવરેજ મોલેક્યુલર માસ અને વેટ એવરેજ મોલેક્યુલર માસ ના મૂલ્ય, તો જો સાંભળો, polydispersity index is equal to વજનવાળું ઉપર, મતલબ ભાર હંમેશા ઉપર લાગે, અને નંબરવાળું નીચે. કુદરતી પોલિમર હોય તો એનો પીડીઆઈ જે છે એ કેવો હશે? કુદરતી નેચરલ પોલિમર હોય તો એનો પીડીઆઈ એક હોય અને સંશ્લેષિત પોલિમર હોય તેનો પીડીઆઈ હંમેશા એક કરતાં વધારે હોય, is greater than one. તો અહીંયા જો હું કીધું છે સંશ્લેષિતનો પીડીઆઈ એક કરતાં વધારે, પીડીઆઈ એક કરતાં વધારે ક્યારે હોય? જ્યારે રિલેશન તમે જુઓ, એમ ડબલ્યુ મોટો હોય એમ એન કરતા, તો એમ ડબલ્યુ મોટો એમ એન કરતા means answer A. Clear? નોલેક શું છે? તમે હમણાં વાત કરી, નોલેક જે છે ક્યારે બને? જ્યારે બેકેલાઇટ બનતું હોય એ પહેલા નોલેક નામનો રેખીય પોલિમર બને. કોનાથી બને? તો કે ફિનોલ ફોર્માલ્ડિહાઇડથી બનતો રેખીય પોલિમર. બસ એ આન્સર એ ડાયરેક્ટ જ આવી ગયું. Prop two ene nitrile, prop two ene nitrile, one two three, prop two ene nitrile means આનું જ્યારે આપણે પોલિમરાઇઝેશન કરીએ છીએ ત્યારે શું બને છે? PAN means polyacrylonitrile means Orlon. તો આન્સર ઓર્લોન means PAN, polyacrylonitrile. Biodegradable polymer, biodegradable polymer આપણે લાસ્ટ એમાં બી જોયું હતું એકથી ત્રીસની અંદર કે પીએચબીવી નાયલોન ટુ નાયલોન સિક્સ, તો પીએચબીવી તો આમાં છે નહીં, તો આવશે answer nylon two nylon six એ બાયોડિગ્રેડેબલ પોલિમર છે. કન્ડેન્સેશન હોમોપોલિમર, હોમો મીન્સ કે એક જ, તો કન્ડેન્સેશન કીધું છે પાછું સંઘનન, હોમો સંઘનન, સ્વયં સંઘનન, તો સ્વયં સંઘનન કોણ આવે? નાયલોન સિક્સ, સ્વયં સંઘનન, પોતે જ સંઘનન રિએક્શન કરી, કેપ્રોલેક્ટમ હોય એનું પાણીની હાજરીમાં સંઘનન રિએક્શન થશે, સ્વયં સંઘનન, ફાઇનલી નાયલોન સિક્સ મળે છે. નીચેનામાંથી કયો પદાર્થ કન્ડેન્સેશન પોલિમરાઇઝેશનથી મળે છે? સંઘનન. તો સંઘનન કઈથી રીતે મળે છે? તો સંઘનન પોલિમરાઇઝેશન જે છે, જો એમાં ફિનોલ ફોર્માલ્ડિહાઇડ મતલબ બેકેલાઇટ, કે પોલિથીન તો ઇથિન ઇથિનમાંથી મળે છે, બરાબર. સંઘનન એટલે શું? કે જ્યારે બી મોનોમર આપણે જ્યારે લઈએ છીએ ત્યારે એ મોનોમરનું સંઘન સંઘનન થાય ત્યારે પાણી, આલ્કોહોલ, એસિડ આવા અણુ દૂર થાય, એને આપણે સંઘનન. એમાં કયો આવે? તો કે નાયલોન સિક્સ સિક્સ, ટેરિલિન એટલે કે ડેક્રોન, બેકેલાઇટ, મેલેમાઇન, આ બધા કેવા કહેવાય? સંઘનન. તો એમાંથી આપણને ઓપ્શન કયો મળે છે? Phenol formaldehyde means Bakelite.
ચાલો નેક્સ્ટની અંદર જોઈએ, ટર્ફથેલિક એસિડની કોની સાથેની પ્રક્રિયાથી ટેરિલિન મળે? ઘણીવાર આપણે કીધું છે કે Terylene D M T easy is very very easy. Dimethyl terephthalate અને ઇથિલિન ગ્લાયકોલ, એટલે ટર્ફથેલિક એસિડની ઇથિલિન ગ્લાયકોલ સાથે, તો ટર્ફથેલિક એસિડની કોની સાથે? ઇથિલિન ગ્લાયકોલ સાથેની પ્રક્રિયાથી ટેરિલિન મળે. તમે ડાયમિથાઇલ ટરફથેલેટ વાપરો કે ટર્ફથેલિક એસિડ વાપરો, બે ચાલે. એની ઇથિલિન ગ્લાયકોલ સાથેની પ્રક્રિયા કરશો એટલે શું મળે છે? ટેરિલિન. કુદરતી રબર એ કયા કયા પદાર્થનો પોલિમર છે? કુદરતી રબર એ શું છે? તો કુદરતી રબર એ સીસ વન ફોર પોલીઆઇસોપ્રીન છે. પોલીઆઇસોપ્રીન, તો મોનોમર આઇસોપ્રીન. સંશ્લેષિત રબર નિયોપ્રીન એ શું છે? તો નિયોપ્રીન એમાંથી બને, તો કે ક્લોરોપ્રીનમાંથી. ચાલો હવે આનું આપણે પોલિમરાઇઝેશન કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે આ ક્લોરોપ્રીન જે છે એમાં હેલોજન પણ છે અને ડાઇન પણ છે. તો મીન્સ શું કે આને આનું પોલિમરાઇઝેશન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે શું મળશે? પોલીહેલોડાઇન. સંશ્લેષિત રબર નિયોપ્રીન, એનો મોનોમર ક્લોરોપ્રીન, એમાંથી શું મળશે એનું પોલિમરાઇઝેશનથી? પોલીહેલોડાઇન, હેલોડાઇન. ક્લિયર મિત્રો? ચલો ફોર્ટી ફાઈવ, જીગ્લર પદ્ધતિથી પોલિથીનના ઉત્પાદનની પ્રક્રિયામાં વપરાતો ઉદ્દીપક કયો? મીન્સ જીગ્લર નાટા ઉદ્દીપક કયો? તો જીગ્લર નાટા ઉદ્દીપકમાં આપણે વાપરીએ શું છે? થ્રી ટાઈમ્સ વત્તા ટીઆઈસીએલ ફોર, અથવા તમે અહીંયા આ રીતે પણ લખી શકો છો ethyl C two H five three times વત્તા ટીઆઈસીએલ ફોર. ચલો ક્યાં છે જોઈ લો. ટાઇટેનિયમ ટેટ્રાક્લોરાઇડ અને trimethyl aluminium means Ziegler Natta ઉદ્દીપક, answer B. Teflon styrene neoprene, Teflon કે સ્ટાયરીન કે નિયોપ્રીન, મીન્સ કે ટેફલોન જ્યારે બને છે polytetrafluoroethylene, styrene polystyrene, neoprene chloroprene, તો આ બધા મોનોમર એક એકમાંથી જ તો બને છે, એક ટાઈપના જ મોનોમર છે અને હોમો મતલબ આને હોમોપોલિમર્સ કહેવાય.
નાયલોન રેસાઓ શામાંથી બને છે? નાયલોન એ કયો વર્ગ? પોલિએમાઇડ, તો polyamide polymer. Orlon, Orlon means પાન મીન્સ એક્રિલોનાઇટ્રાઇલ, તો બસ આન્સર જ મળી ગયો, acrylonitrile. Acrylonitrile means acrylonitrile. Buna S એ નીચેનામાંથી કોના પોલિમર છે? Buna S styrene butadiene rubber, styrene અને બ્યુટાડાઇન રબર બંને, તો બ્યુટાડાઇન અને સ્ટાયરીન, બ્યુટાડાઇન અને સ્ટાયરીન, આન્સર બી. બ્યુના એન સંશ્લેષિત રબર એ નીચેનામાંથી કોના કો પોલિમર છે? બ્યુના એન, તો એક્રિલોનાઇટ્રાઇલ બંધારણ જોવાનું છે અને બ્યુટાડાઇન જોવાનું છે. બ્યુટાડાઇન, તો બ્યુટાડાઇન તો અહીંયા પણ છે, વન થ્રી ડાઇન બ્યુટાડાઇન અહીંયા પણ છે. ચલો આ બે તો કેન્સલ થઈ ગયા. રેડી? હવે આપણે જોવાનું છે acrylonitrile means one two three, આ તો નહીં આવે, મીન્સ આન્સર તમારો સી. કારણ બ્યુનાએન એટલે શું? બ્યુટાડાઇન અને એક્રિલોનાઇટ્રાઇલ ના પોલિમરાઇઝેશનથી બને, તો આયરા તમારા બંને મોનોમર, તો આન્સર શું આવશે તમારો? સી. ક્લિયર? નીચેના પૈકી ટેફલોનનો ઉપયોગ કયો છે? ટેફલોન, ટેફલોન, ટેફલોનની અંદર આપણે ચાવી આપેલી બે છોકરી નિશા ઉષા. નિશા ગુણધર્મમાં Usha on no tension, no tension means nonstick સાધનોની બનાવટમાં. Styrene butadiene rubber, styrene butadiene rubber એ શું છે? સંશ્લેષિત કે કુદરતી? બોલો, સંશ્લેષિત. સંશ્લેષિત is greater than one, કુદરતી હોત તો ઇક્વલ વન. ચલો આ તો છે સંશ્લેષિત મીન્સ ગ્રેટર ધેન વન. જાળીદાર રચના ધરાવે, તો જાળીદાર રચના તો આપણે મિશ્રબંધિત, મિશ્રબંધિત આપણી પાસે બે છે, બેકલાઇટ મેલામાઇન. ઓપ્શન છે કોઈ બેકલાઇટ મેલામાઇન? હા છે melamine. P H B B beta hydroxy butyric acid કો beta hydroxy valeric acid, beta hydroxy butyric acid કો beta hydroxy valeric acid, butyric valeric, answer A. Cationic યોગશીલ polymerisation પ્રક્રિયા, કેટાયનિક શબ્દ આવે ત્યારે યાદ રાખવાનો છે બીકે, મતલબ શું? બ્યુટાઇલ રબરમાં કેટાયનિક થાય. ચાવી બસ યાદ રાખો, બ્યુટાઇલ રબરમાં કેટાયનિક થાય. પિગમેન્ટ, પિગમેન્ટની બનાવટની અંદર શું વપરાય? એસબીઆર, બ્યુના એસ, એ કોની બનાવટમાં વપરાશે? પિગમેન્ટની બનાવટની અંદર વપરાય. શૂઝ, બરાબર. પછી આપણે ટાયરો, પિગમેન્ટ રબર બે પ્રકારના જે એસબીઆર બનતા હતા, એમાં આવશે બ્યુના એસ આન્સર, એ પિગમેન્ટની બનાવટમાં વપરાય છે. ઓલ્ડ સિલેબસમાં, એનસીઈઆરટીના નવા સિલેબસમાં નથી, પણ થોડુંક ધ્યાન રાખજો. કયો પોલિમર મિશ્રબંધી છે? મિશ્રબંધિત બે આપણી પાસે, બેકલાઇટ, મેલામાઇન, તો બેકલાઇટ. નિયોપ્રિન, નિયોપ્રિનના મોનોમરનું આઈયુપીએસી નામ. ચાલો, આનું આઈયુપીએસી નામકરણ one two three four, two chloro one three diene, two chloro buta one અને થ્રી, ટુ ક્લોરો બ્યુટા વન અને three diene, two chloro buta one three diene means answer A. કયા પોલિમર સંઘનન અને મિશ્રબંધિત છે? મિશ્રબંધિત શબ્દ આવે તો Bakelite, melamine, answer Bakelite. Hose pipe, સંત ને કહા ક્યા હોગા અચ્છા યા બુરા? ક્યા હોગા હોગા મીન્સ હોસ પાઇપ કોની ચાવી છે? નિયોપ્રિન રબરની, તો નિયોપ્રિન સર બી. તો બસ આ તો છે ચાવી, યાદ રાખો ને માઇન્ડની અંદર ચાવી બધી હશે તો ફટાફટ એમસીક્યુનું સોલ્યુશન થશે. ઓકે, તો thank you so much મિત્રો, ફરીથી મળીશું આપણે, ત્યાં સુધી be happy. Thank you for watching.